Surat શહેરમાં રંગેચંગે શ્રીરામ ભક્ત હનુમાનની જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે surat અટલ આશ્રમ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે એકાવનસો કિલોનો લાડુ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સુરતમાં રંગેચંગે શ્રીરામ ભક્ત હનુમાનની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ મંદિરોમાં જય જય બજરંગ બલીનો નાદ ગુંજી રહ્યો છે, ત્યારે પાલ ખાતે આવેલા અટલ આશ્રમ ખાતે એકાવન કિલોનો લાડુ તૈયાર કરાયો છે. અટલ આશ્રમને પચાસ વર્ષ પૂરા થતા ઉપરાંત હનુમાન જયંતિ અને મંદિરના મહંત બટુકગીરી બાપુની સત્તરમી જયંતિના ત્રિવેણી સંગમ નિમિત્તે આ આયોજન કરાયું હતું. અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે કાર્યક્રમને ખુલ્લા મૂકવામાં આવ્યો હતો. આશ્રમમાં મહંત બટુકગીરીજી બાપુની પારદ તુલા કરવામાં આવી હતી. સાથે હનુમાન જયંતિ નિમિત્તે એકાવન કિલો લાડુ બનાવવામાં આવ્યા હતા અને આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે.
અખિલ ભારતીય અખિલ ભારત હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારું
સુરતના
કાર્ય છે અને જવાબદારી છે. સાથે આજ હનુમાનજી મહારાજના ઓગણીસો એંશીમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે અગિયાર વ્યક્તિઓ અમે હતા બ્રાહ્મણ સાથે ઓગણીસો એંશીમાં, અને આજે
અહીંયા અમારી મારી ઈચ્છા એ હોય છે કે વર્લ્ડ રેકોર્ડની રિક્વાયરમેન્ટ પ્રમાણે લાડુ
લિમ્કા બુક એશિયા બુકની અંદર જેની લાડુની નોંધ થઈ છે.
પહોળાઈને માપનું મારી
તેમજ બે હજાર ચારથી શરૂઆત કરીને બે હજાર ચોવીસની અંદર પાંચ હજાર પાંચસો ને પચપન કેજીનો લાડુ નિર્માણ થયો છે.
પ્રમાણે
હું હનુમાનજી મહારાજની આશીર્વાદ અને મારા ગુરુ મહારાજના આશીર્વાદ આજે આ સંસ્થાને, અટલ આશ્રમને અને લાડુને વિશ્વ સત્તર જે નામના મળી છે એ બધા આપ અટલ આશ્રમના બધા ભક્તો, અમારા ટ્રસ્ટીગણ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ભરવાની પ્રક્રિયા છે એને તૈયારી વર્લ્ડ
અને આવી હનુમાનજી મહારાજ આખા વિશ્વની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આપે એ મંગલ કામના. હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આપ પધારો અને આ લાડુનો પ્રસાદ લો. ટૂંક સમયની અંદર હમણાં એનું પ્રસાદનું વિતરણ શરૂ થશે. અસ્તુ. અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, surat.
આશ્રમના મહંત બટુગીરીજી બાપુએ જણાવ્યું હતું કે આજથી બે દિવસ કાર્યક્રમની શરૂઆત થઈ છે. પારતુલા સૌપ્રથમ થઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાડુ બનાવવામાં આવ્યો છે. હનુમાન દાદાના જન્મોત્સવને ઉજવવા બનેલા આ લાડુને ભંડારામાં ભાવિ ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.